પાંચ છ દી લગી ટ્રીટમેન્ટ કરાવવાની છે, તો પાંચ છ દી અહીંયા આવવું પડશે. મેડમ આજે લાલ સાડી પહેરીને ઘણા ટાઈમ પછી સાડી પહેરી છે ને બેઠા છે.
હમ આજે મારે લાલ શુક્રવાર છે જીવંતિકામાં.
તો har har Mahadev. આપણે આવી ગયા છીએ મોટા હોસ્પિટલે, કેમ કે મને ખંભો બહુ દુખે છે. હમણાં મોટી મોટી લાદી લગાવવાની આવે છે ને એના લીધે ખંભો બહુ દુખે છે, તો આપણે ટ્રીટમેન્ટ કરાવવાની છે. તો આપણે આવી ગયા છીએ. તમે જોવા આજે મારું આ ભાવનગરનું એક એવું હોસ્પિટલ છે કે અહીંયા બધી સુવિધા મળે. આપણે પ્રાઇવેટમાં દેખાડ્યું પણ ત્યાં કંઈ ફેર નથી પડતો. અહીંયા આપણે એક સાહેબ જાણીતા છે, એમના ઘરનું કામ આપણે કરેલું છે, એટલે કે સાહેબ કે અહીંયા આવજો ને તમે, આપણે કરાવી નાખશું. પછી આપણે ટ્રીટમેન્ટ માટે જવાનું છે, ટ્રીટમેન્ટ માટે જઈએ પછી તમને મળીએ. ટ્રીટમેન્ટ પાંચ છ દી લગી ટ્રીટમેન્ટ કરાવવાની છે, તો પાંચ છ દી અહીંયા આવવું પડશે. તો હવે અત્યારે તો જાઉં છું ઘરે. આપણને એક આઈસ બેગ સાહેબે આપી દીધી છે અને થોડીક કસરત કરવાની છે. તો સાહેબ કે તમે કન્ટિન્યુ ચાલુ રાખજો એટલે તમને સારું થઈ જાય ને ચાર પાંચ દી વજન ઉચકતા નહીં. મેં કીધું વાંધો નહીં તમ તારે. તો ચલો અત્યારે હવે પાછું તો આપણે હોસ્પિટલેથી આવી ગયા છીએ ઘર જવા માટે. તો રસ્તામાં આપણે દર વખતે પીએ છીએ સવારમાં, તો આજે રિટર્નમાં કીધું પી નાખીએ અત્યારે. તો ભાઈ અહીંયા મસ્ત મજાનું કોન્સેપ્ટ છે સારો, બધી આઈટમ સારી જ હોય છે. આપણને આ એક વધુ ભાવે છે મોરિંગા. મોરિંગા એટલે હરગવો, હરગવાનો જ્યુસ. તો ચલો અત્યારે હવે આ પી લઈએ, મસ્ત હોય છે, મજા આવે. તમે એકાદ વાર ટ્રાય કરો અહીંયા, પછી કયો કેમ રહે કેમ નહીં. તો ચલો અત્યારે હવે તો આપણે ઘરે આવી ગયા છીએ. હવે ઘરે તો શું કરવું આમાં, હવે બ્લોગમાં રોજ રોજ શું લેવું? તમે લોકો કંઈક કોમેન્ટ કરતા નથી. કંઈક કોમેન્ટ કરો તો કંઈક સજેશન આપો કે તમે આ વિડીયો બનાવો, આવો વિડીયો બનાવો, આવો વિડીયો બનાવો. તમે લોકો કંઈ સજેશન નથી દેતા. હા તો દુખે એટલે આરામ કરશું ને હુઈ જાઉં હમણાં. મમ્મી ધોવે છે કપડાં, ભાભી ધોવે છે કપડાં. પાણી આવી ગયું? પાણી ભરી લીધું જો. ના આપણે હજુ લીંબુ થઈ ગયા ખાલી, લીંબુ હતા એ બધા ઉતારી લીધા.
પાકી ગયા.
બધા પાકી ગયા ને પડી ગયા ને ઉતારી લીધા ને બસ હવે પૂરું, હવે ખાલી થઈ ગયા લીંબુડી.
નવા આવ્યા બીજા.
હવે નવા ધીમે ધીમે આવશે.
આવી ગયા ઘણા આવ્યા.
આવી ગયા નવા? હા, જો આ જો ઝીણા ઝીણા નવા આવી ગયા હો ભાઈ.
આઈન ક્યાં ક્યાં વધારે આઈન ક્યાં કર ઝૂમ તો જો.
હા હો ભાઈ, નવા નવા ઝીણા ઝીણા આવી ગયા છે. હવે તો થોડાક ટાઈમ થાય તો આ પાછા પાકી જાય. આપણે છે આ બાર માસી, બારે મહિના લીંબુ ચાલુ ને ચાલુ જ રહે. આપણે આ છે બાર માસી, તો બારે મહિના લીંબુ તો હોય જ તે. અમુક વાર વાવાઝોડું ને એવું કંઈક આવ્યું હોય તો પછી લીંબુ ખાલી થઈ જાય, બધો ફાલ પડી જાય એટલે. કેમ મમ્મી?
હમ.
હમ.
નહીતર બારે મહિના વેચાતા ન લેવા પડે.
હા, તો ચલો અત્યારે હવે તો આરામ કરશું, કારણ કે હાથ બહુ દુખે છે ના ફોન પકડી રાખવો પડે ને એમાંય થોડુંક તકલીફ પડે છે, હાથ ઊંચો ઊંચો નથી રહેતો. તો ચલો પછી મળીએ. મેડમ આજે લાલ સાડી પહેરીને ઘણા ટાઈમ પછી સાડી પહેરી છે ને બેઠા છે.
હમ આજે મારે લાલ શુક્રવાર છે જીવંતિકામાં.
હમ મેં શું કરવાનું હોય
એમાં ઉપવાસ કરવાનો હોય, સવારમાં પૂજા કરવાની હોય અને સફેદ વસ્તુ ખાવાની હોય, કેળા ને એવું બધું એમ.
પછી? હમ
કેળા ખવાય, સોજીનો શીરો ખવાય.
તો અત્યારે હોઈ જાઓ ઘડી.
આજે સુવાઈની જાગરણ છે.
કેટલા વાગ્યા લગી?
બાર વાગ્યા સુધી.
બસ
પણ આજે જાગરણ છે ને એટલે મને બપોર સુવાની ટેવ, એટલે અત્યારે ઊંઘ આવે છે. અને એમાં બધા સૂતા છે.
બધા હુઈ ગયા છે, અંશ સિવાય બધા હુતા છે. બા દાદા ને બા બધા હુઈ ગયા છે, પણ અંશ એક ગાંડો માણસ છે એટલે ઉઠતો નથી. એને વસંતબેનને કહી દેવાનો છે. હમ તે તો કીધું મારી યાર જાગો એમ,
તમે સુઈ જાઓ, તમારે સુવું હોય તો. હા તો પણ તો શું કહું, બધા સુઈ ગયા છે તો
તો હું તો જાગું તો શું? હમ
મને ઊંઘ આવે છે. ફોન જોવું ને તો વધારે ઊંઘ આવે, જોકા આવે તો હું બેઠી બેઠી શું કરું?
હમ
ધૂણું આમ
હમ ધૂણો.
ડાક ડમરું વગાડો,
હા,
ધૂણું પછી. તો સારું, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ.
તો અત્યારે વાગી ગયા છે છ, સાડા છ થઈ ગયા છે. અંશભાઈ આપણે ટ્યુશનમાંથી આવી ગયા છે અને મેડમને આજ તો છે લાલ શુક્રવાર, એટલે કાંઈ હોવાનું તો હોય નહીં, જાગરણ છે. તો કે મને બહાર આંટો મરાવા લઈ જાઓ, નકર બહાર કેમ વાગશે. તો કીધું ચાલો એક એજ્યુ એજ્યુકેશન શું કે એજ્યુકેશન હા આવ્યું છે, તો આપણે એક આંટો મારતા આવીએ.
હા
કપડાને એવું બધું આવ્યું છે, જો ગમે તો લેતા આવીએ. હંસભાઈ જો શું છે? હા, ડિસ્કો આવડી ગયો. હા હા મેડમ જવું છે ને?
હા, ચલો જઈએ.
હા તો ચલો અત્યારે હવે નીકળીએ, પછી મળીએ તમને. તો આપણે અમે ગયા હતા એક્ઝિબિશનમાં, પણ કાંઈ બહુ ખાસ જામી નહીં, તો પછી અમે આવી ગયા ટેમ્પલે. તો હવે કયું ટેમ્પલ છે તમે જરા કોમેન્ટ કરીને કહેજો.
કાંચુ, કયું મંદિર છે અહીંયા?
મંદિર.
મંદિર છે, કયું છે? ભોળેનાથનું મંદિર છે?
હા, મહાદેવનું મંદિર.
હે, મહાદેવનું મંદિર છે. તો ભાઈ, મહાદેવનું મંદિર છે.
આપણે અંદર જાવે.
તો ચલો હવે અત્યારે આપણે જઈએ. અમારા ભાવનગરનું જૂનામાં જૂનું મંદિર છે. કેમ મેડમ, આવ્યા છે તમે કોઈ?
હા હા, હમણાંથી તો કેટલા બે ત્રણ વર્ષથી નહીં આવી.
હમ
બે ત્રણ વર્ષ પછી આજે આવું છું.
હા, ચાલો ચાલો, તો આપણે ઉપર જઈને જોઈએ. લાનો શું કરેશ? ચડો ચડો, હાલો. જો કુકુ બેઠું છે આગળ. આમ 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 ન્યા ન લે, આમ લે. તો અમે પહોંચી ગયા છીએ ઉપર. તો ચલો હવે અંદર મંદિર જોઈએ. ચલો આમ આમ. તો આપણે અંશભાઈને અને એને મેડમ પગ નો દેવ એટલે અંશભાઈને અને મેડમને ખાવી છે સિંગ. તો આપણે સિંગ શેકાઈએ છીએ દાદા આગળ. કેમનું તો સિંગ ખાવાની નથી ખાવી? તો થઈ ગઈ આપણી તૈયાર હો.
ખાવાનું
તો ચલો,
કેમ?
તો હવે અમે અત્યારે મંદિરેથી જઈએ છીએ ઘરે, બરાબર ને?
હા હા, હવે ઘરે
ઘરે જાવ ને હવે? કઈ ગયો અંશુ? ચાલ ચાલ. તો ચલો અત્યારે હવે અમે જઈએ છીએ ઘરે મંદિરેથી, કારણ કે વાગી ગયા છે સાડા સાત કે આઠ વાગ્યા છે. અંશભાઈને પોણા આઠ થઈ ગયા. અંશભાઈને મજા આવી ગઈ છે. આમથી આમ ને આમથી આમ, આમથી આમ ને આમથી આમ. હજી તો મેડમ આઠ જ વાગ્યા, કેમ બાર કેમ વાગશે?
બાર વાગી જશે ને, તમે આવી રીતે બહાર લઈ જજો એટલે બાર વાગી જશે.
વાહ વાહ,
ઘરે તો જોકા જ આવશે.
તો સારું ચલો તો હવે કેટલા વખતે આવ્યો? તો ચલો હવે નીકળવું છે ને ઘરે. ચલો તો અત્યારે અમે ઘરે નીકળીએ છીએ, પછી મળીએ. તો આપણે તખ્તેશ્વર ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા છીએ ઘરે અને જમવાનું થઈ ગયું છે. તો ચલો બધા જો જમવા બેસી ગયા છે, તો આપણે જમી લઈએ. અંશભાઈ જમવા બેસી ગયા છે. મેડમને તો કંઈ ખાવાનું નથી કે મેડમ?
હમ.
હમ સારું, તો તમે ન ખાતા ભૂખ્યા રહેજો, બીજું શું?
હા, અમે ભૂખ્યા રહીશું.
હમ ઉપવાસ કરજો.
આ ભાખરી લેજો ડબ્બાની.
હમ તો ચલો જમી લઈએ, જમીને પછી મળીએ. બાય. તો અમે અત્યારે જમી કારવીને આવી ગયા છીએ બોર તળાવ, કેમ કે મેડમને જાગરણ છે, એની જગ્યાએ આપણે જાગરણ કરવાનું. બોલો, આને જાગરણ ને આપણે જાગરણ કરવાનું.
હમ.
હમ હવે એને જા જાગરણ છે ને આઈસ્ક્રીમ ખાઈશ. આઈસ્ક્રીમ થોડો ખવાય
આઈસ્ક્રીમ વ્હાઈટ છે ને, વ્હાઈટ વસ્તુ ખવાય તો આઈસ્ક્રીમ વ્હાઈટ છે.
એવું છે. હા તો ખાઈ લ્યો. જા બોર તળાવમાં અંધારું અંધારું છે, અડધું તો ખાલી થઈ ગયું છે મને.
હમ.
હમ વાગ્યા છે દસ, વાગ્યા છે દસ અને બોર તળાવ આવી ગયા છીએ. તો બે કલાક હજી બેહવાનું છે બાર વાગ્યા લગી. કેમ બાર વાગ્યાનું છે ને કે આખી રાતનું છે?
હમ. ના બાબા, બાર વાગ્યા સુધી જ છે.
તો વાંધો નહીં, બાર વાગ્યાનું છે એટલે વાંધો નહીં.
આખી રાત નું હોય તો ક્યાં જાગરણ કરવા જવું મારે.
હા તો પછી ચોપાટ, આપણે પેલા ચોપાટ રમતા એની જેમ રમવું પડે, ચોપાટ ને એવું બધું.
મને બે જ છીએ.
હા ઝાઝા જણા અમે પેલા તો બધું જાગરણ હતા ને તો બધા એવું જ કરતા, ચોપાટ લઈને બેસી જતા. ઘડીક ખો ખો રમતા, નાના હતા ને તે ખો ખો રમતા, ઘડીક અડવાનતા ને દોડવાનું રમતા.
હા, અત્યારે કોની જોડે રમવું?
અને પછી ત્રણ બે અઢી ત્રણ વાગે ને એટલે પછી ચોપાટ લઈને બેસી જવાનું, એટલે ચોપાટમાં સીધી હવાર પડી જાય. એક ચોપાટ પૂરી કરો એટલે સીધી હવાર. હા નહીં કહો,
લો ને એક ચમચી.
સારું છે આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ તો સારું જ હોય ને.
તમે લોકો છે ને વિડીયો જોવો છો પણ લાઈક નથી કરતા, શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જોવો, ફૂલ વિડીયો જોવો. અને સબસ્ક્રાઈબનું બટન હોય ને સબસ્ક્રાઈબ દબી દેજો. પછી બાજુ બાજુમાં એક ઘંટડીનું દબ બટન હોય છે તો ઘંટડી દબી દેજો અને લાઈક કરી દેજો.
બે લાઈક.
અત્યારે વાગ્યા છે પોણા અગિયાર અને અહીંયા બેઠા બેઠા ટાઈમ કાંઈ જાતો નથી.
હમ.
કેમ કંટાળો આવે ને મસરા કરડે છે, તો કે ચલો આપણે બહાર આંટો મારતા આવીએ.
અહીંયા કંટાળો આવે છે, મચ્છરા બહુ કરડે છે.
કેમ ક્યાં જવું છે?
આમ જઈએ કાક, અહીંથી બહાર જઈએ પછી વિચારીએ ક્યાં જઈએ.
આંટો મારવા જવું છે. સારું તો ચલો આંટો બાટો મારી આવીએ. અહીંયા તો જા અંધારું છે, બધે
પબ્લિક તો ઘણી છે.
પબ્લિક છે, બધા વ્રતવાળા જ છે, પણ હવે અહીંયા ટાઈમ જાતો નથી. ઊંઘ બગા બેઠા બેઠા આવે છે. બગા હા હા હા
મને એટલી ઊંઘ આવે છે ને, સાચું બહુ જ ઊંઘ આવે.
તો રેવાય જ નહીં કાંઈ.
તો ચલો હલો હવે ઘડીક બહાર આટો મારી આવીએ.
તો અમે આવી ગયા છીએ હવે ઘરે અને વાગી ગયા છે પોણા બાર. હમણાં બાર વાગે એટલે અમે હવે સૂઈ જઈશું. ઊંઘ એટલી આવે છે, રોજ તો સાડા બાર સુધી એમ તો જાગતા જ હોઈએ આપણે, પણ આજે મારે જ્યારે જાગવાનું છે તો જગાતું નથી, આંખમાં એટલી ઊંઘ ભરી છે. તો હવે થોડાક વારમાં બાર વાગી જાય એટલે અમે સૂઈ જઈશું. તો આજનો બ્લોગને અહીંયા જ આપણે એન્ડ આપીએ છીએ. તો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જેને ના કર્યું એ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. મહાદેવ.